સુરતના ollpad તાલુકામાં પવન સાથે વરસાદથી પાકને નુકસાન. નઘોઈ, સોદલાખારા, કુભારી, ઓલપાડમાં ડાંગરના પાકને નુકસાન અને પાકને વાવાઝોડાના કારણે ખૂબ નુકસાન થયું હોવાનું ખેડૂતોનું કહેવું છે. સુરત જિલ્લાના ખેડૂત સમાજના મંત્રી હેમલ પટેલે સર્વે કરીને ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવા માટે માંગ કરી. વરસાદના કારણે પાકને નુકસાન થઈ રહ્યું છે. હજી પણ સુરતમાં આજે કમોસમી વરસાદની આગાહી છે. એવામાં નઘોઈ, સોદલાખારા, કુભારી, ઓલપાડમાં ડાંગરનો પાક સાવ જમીનદોસ્ત થઈ ગયો છે. સુરત જિલ્લાના ખેડૂત સમાજના મંત્રી હેમલ પટેલે નુકસાનીનો સર્વે કરીને વળતર ચૂકવવા માટે માંગ કરી છે.
જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે, એને કારણે મહાનગર કાંઠા વિસ્તારના ડાંગરના પાકને, તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે. ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય જે આપણા મુખ્યમંત્રીશ્રીએ પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે ખેડૂતોને સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સહાય મળે એ દિશાના જે પ્રયત્ન આરંભ્યા છે એને ધન્યવાદ છે. ચોક્કસ અમને આશા છે કે આવનાર દિવસોમાં ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વળતર મળશે.